સુરતની તાપી નદી સુરતીઓની પીવાની પાણી માટે જીવાદોરી છે, પરંતુ હવે તાપી નદી પર બેરેજ સાકાર થાય પછી તાપી રિવરફ્રન્ટ ધ્યાને રાખીને વોટર ટ્રાન્સપોર્ટને ઇન્ટિગ્રેટેડ કરવા વિચારણા થઈ હતી. અમદાવાદ શહેરમાં ક્રાઇમ રેટ ઘટાડવા માટે બદલીનો દોર શરૂ કરાયો છે. અમદાવાદમાં વહીવટ કરતા તેર પોલીસ કર્મચારીઓને અમદાવાદ બહાર જિલ્લાઓમાં બદલીના કમિશનરે આદેશ આપ્યા છે. સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મધ્યપ્રદેશના એક વ્યક્તિએ તેની મહિન્દ્રા ખરીદ્યા બાદ ઉજવણી કરવા માટે શોરૂમની બહાર જ હવામાં રાઇફલથી ફાયરિંગ કરી દીધું હતું. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશને સપ્ટેમ્બરમાં અઢાર પોઈન્ટ એક્યાસી લાખ સભ્યો ઉમેર્યા છે, જે ગયા વર્ષના સમાન મહિના કરતાં નવ પોઈન્ટ તેત્રીસ ટકા વધુ છે. આ દર્શાવે છે કે સંગઠિત ક્ષેત્રમાં નોકરીઓ વધી છે. ગ્યાનાના પ્રમુખ ડોક્ટર ઇરફાન અલીએ આજે ગુરુવારે જ્યોર્જ ટાઉનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ઓર્ડર ઓફ એક્સલન્સથી સન્માનિત કર્યા છે. અદાણી ગ્રુપના ચેરમેન અને દેશના બીજા નંબરના સૌથી ધનિક ઉદ્યોગપતિ ગૌતમ અદાણીને મોટો ઝટકો લાગ્યો છે. અમેરિકાની ન્યૂયોર્ક કોર્ટમાં ગૌતમ અદાણી સહિત સાત લોકો પર પચીસો મિલિયન ડોલરની લાંચનો આરોપ મૂકવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશમાં ધુમ્મસની શરૂઆત સાથે જ અકસ્માતનો પણ સિલસિલો શરૂ થયો. અલીગઢ જિલ્લામાં એક મોટો માર્ગ અકસ્માત થયો. આ અકસ્માતમાં પાંચ લોકોના મૃત્યુ અને પંદરથી વધુ લોકો ઘાયલ થયા. ભારતીય મહિલા ટીમે બિહારના રાજગીરમાં આયોજિત એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં તિરંગો લહેરાવ્યો. ચીનને હરાવીને ત્રીજી વખત ટાઇટલ જીત્યું. ભારતે ફાઇનલમાં ચીનને એક ઝીરોથી હરાવ્યું હતું. પીએમ મોદીએ સુરીનામ અને ડોમિનિકાના નેતાઓને મળ્યા બાદ આધ્યાત્મિક અને ભાવનાત્મક પોસ્ટ શેર કરી હતી. આ સાથે વડાપ્રધાને નેતાઓ સાથેની તેમની મુલાકાતની પણ ખાસ તસવીરો શેર કરી છે. આઈસીસીની તાજેતરની રેન્કિંગમાં ભારતીય ખેલાડીઓનો વધારો થઈ રહ્યો છે. ભારતના અનુભવી ખેલાડી હાર્દિક પાંડ્યાએ વિશ્વના ટોચના ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ઓલરાઉન્ડર તરીકે પોતાનું સ્થાન પાછું મેળવી લીધું છે.